તો મિત્રો, ફરી એક વખત આવી ગયા છે અમે દરિયામાં તમારું નામ લખવા માટે. તો ચાલો આપણે ચાલુ કરીશું. તો પહેલી કોમેન્ટ છે ગમલિયા અજનાર, તો એમની કોમેન્ટ હતી કે તેમનું video બની ગયું છે. તો મિત્રો, સ્વાગત છે અમારી ચેનલમાં, સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો ચાલો આપણે કોમેન્ટનો રિપ્લાય આપીએ. હવે બીજો એક video આવ્યો. તો આ વિડીયોમાં કોમેન્ટ છે વિકુ મહેરા, તો એમની કોમેન્ટ છે વીએમ. એમની કોમેન્ટનો રિપ્લાય બની ગયો છે. તેમને જોતા હોય તો કોમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો, ફરી એક વખત પાછું એક નવું video લઈને આવી ગયા છે. તો આ કોની કોમેન્ટ છે ચાલો જોઈ લઈએ. મહેશ ઠાકોર, એમની કોમેન્ટ છે એમપી. તો એમનું મસ્ત video બની ગયો છે દરિયા કિનારે. મિત્રો, તમારે પણ દરિયામાં નામ લખાવવું હોય તો કોમેન્ટ કરતા રહો મારા વિડીયોમાં. તો ચાલો, હજુ તો બધું બહુ કોમેન્ટનો રિપ્લાય આવ્યો છે. તો આ કોમેન્ટ છે પરવીન એડિટની, તો એમની કોમેન્ટ શું છે? પીયુ. તો એમનો પણ video બની ગયો. ચાલો હવે આગળ જઈએ. તો મિત્રો, ઘણી કોમેન્ટનો રિપ્લાય આપ્યો છે. તો ચાલો હવે આગળ જઈએ. હવે કોની કોમેન્ટ આવે છે જોઈ લઈએ. આ કોમેન્ટ છે ડીજે ટીમલી લવરની, એમની કોમેન્ટ જ ડીજે છે. તો ચાલો, એમનો video તો બની ગયો.
તો ચાલો મિત્રો, જોઈ લઈએ બીજી કોની કોમેન્ટ આવી છે.
ભદ્રુમત સૂર્યા, એમની કોમેન્ટ છે વીએચ. તો ચાલો, એમનો પણ બની ગયો વીએચ. ચાલો હવે પાછા આગળ જઈએ બીજી કોમેન્ટનો રિપ્લાય આપવા માટે. મિત્રો, બધા બહુ રિપ્લાય આવ્યા છે, તો તમારો ના આવ્યો હોય તો કોમેન્ટ કરજો, જરૂર બનાવી આપીશ.
એક પાછી કોમેન્ટ આવી જાય છે હરીશ ભીલ, એમની કોમેન્ટ છે ડબલ એચ. મિત્રો, તમારો પણ બાકી હોય તો બધાનો જ રિપ્લાય આવશે, ટેન્શન ના લો, બીજા વ્લોગમાં આવશે. આમાં આવ્યો હોય તો જોઈ લો. ચાલો, એક કોમેન્ટ આવી ગઈ છે બીજી, આરજીનો રાઈડર, એમની કોમેન્ટ છે એચએમ. ચાલો, એમનો video બની ગયો, લાઈક કરી દેજો જોતા હોય તો. તો ચાલો પાછા આગળ જઈએ. તો મિત્રો, બધાનો જ રિપ્લાય આવશે, જેનો બાકી હોય તો ટેન્શન ના લેશો, બધાનો જ રિપ્લાય મળી જશે. તો ચાલો, આ કોનું નામ લખાય છે? ધ્રુવી. મિત્રો, ધ્રુવી તો કોઈની કોમેન્ટ નથી, તો તમારે પણ આવું આખું નામ લખાવ હોય તોય કોમેન્ટ કરો, અક્ષરવાળું નામ લખાવ હોય તોય કોમેન્ટ કરો. તો ચાલો એક બીજું નામ લખી દઈએ. તો મિત્રો, અમે તો નામ લખતા રહીશું ને હા, અમે લાખો લોકોને video બતાવતા રહીશું, બસ તમે કોમેન્ટ કરતા રહેજો. આ એક બીજું નામ આવી ગયું છે પ્રિયા. તો મિત્રો, અમે લોકો કોમેન્ટનો રિપ્લાય આપ્યા કરશું અને તમારી આઈડી લાખો લોકોને બતાવ્યા કરશું, તો તમે કોમેન્ટો ચાલુ રાખો. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. હવે મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.